નખત્રાણા તાલુકા મોટી વિરાણી મધ્યે પૂજ્ય દાદા સદગુરુ લક્ષ્મીદાસજી મહારાજની 36મી નિર્વાણ તિથિ મહોત્સવ યોજાયો.
આજે ખૂબ આનંદ અને આધ્યાત્મ માર્ગની અંદર નિર્વાણ તત્વ, નિર્વાણ પદ એને જે પામીને અમારા સદગુરુ મહાપુરુષો જે બ્રહ્મલીન થયા છે, એવા એક નિર્વાણ પદના અનુગામીના ઉત્સવ નિમિત્તે આજના જે ઉત્સવ ઉજવાય એને અમારી ભાષામાં પુણ્યતિથિ કહેવાય છે, નિર્વાણ દિન કહેવાય છે. અને એવો જ નિર્વાણ ઉત્સવ આજે અમારી બહુ જ ખૂબ જ ઉજળી પરંપરા એવી રવિભાણ પરંપરા, અને રવિભાણ પરંપરામાં વિરાણી મધ્યે મહાન સંતો થઈ ગયા બધા, પૂજ્ય લક્ષ્મીદાસજી, મકનદાસજી, પ્રિયાદાસજી, અત્યારે વર્તમાન મહંત પૂજ્ય શાંતિદાસજી બાપુ, એમના પટ શિષ્ય પૂજ્ય સુરેશદાસજી બાપુ. આ બધી આખી પરંપરા અમારી સંત પરંપરા, જેને અમે અમારી દેશી ભાષામાં દેસાણ પરંપરાઓ કહીએ છીએ. અને દેસાણ પરંપરાના આ આશ્રમમાં આજે નિર્વાણ દિન મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે, સવારના સદગુરુના ચરણ પાદુકાના પૂજન અર્ચન, સમાધિ પૂજન, સંત સભા, અત્યારે ખૂબ જ હજારોની સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ અમારા આશ્રમ સાથે જોડાયેલા સૌ ભક્તો, એમનો મહાપ્રસાદ અને એના સિવાય સાંજના ભાગે સુંદરકાંડ, મહાઆરતી અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન અત્રેથી આ સ્થળેથી ઉજવવામાં આવશે. અને એ સમયે ખૂબ આનંદ, ખૂબ જ લાગણી અને કચ્છની પ્રજા, કચ્છની અસ્મિતા, એનો દર્શન આપણને જોવું હોય તો આજના ઉત્સવે આપણે એ દર્શનનો લાભ લઈ શકીએ છીએ. ધન્યવાદ.
મહાવદ ત્રીજનો આજનો આ દિવસ મારે વિરાણી આશ્રમ રવિભાણ પરંપરાના આશ્રમના પૂજ્ય મહંત શ્રી ગુરુ મહારાજ લક્ષ્મીદાસજી મહારાજજીને 36મી નિર્વાણ તિથિ મહોત્સવની પાવન ઘડીએ મારા પધારેલ પૂજ્ય સંતો આચાર્યોના શ્રીચરણોમાં વંદના સાથે આ મહોત્સવને માણવા આવેલ સર્વે ભાઈઓ ભક્તજનોને શુભકામના સાથે મારી કચ્છની સંત પરંપરાઓમાંની મારી રવિભાણ પરંપરા હિંગરિયાની એક મારી ગાદી એવી વિરાણી, અને આ વિરાણી ત્યાં ત્રીજી પેઢીએ પૂજ્ય લક્ષ્મીદાસજી મહારાજ અને એમના 36 વર્ષ નિર્વાણ થઈને થયા અને એ નિર્વાણ તિથિના ઉત્સવમાં આજની આ પાવન ઘડી આજે આ આશ્રમ મધ્યે ઉજવાઈ રહી છે, ત્યારે ઉપસ્થિત સર્વે સંતોના આ ઘડીએ અને આશ્રમ વતી એનું અભિવાદન, સ્વાગત, સન્માન કરું છું અને ગુરુચરણો પ્રાર્થના કરી છે કે પ્રતિ વર્ષે આ સ્થાનો દ્વારા જે સમાજને મળતું રહ્યું છે અને મેળવ્યું છે અને કાયમ આ સ્થાનો દ્વારા, આવા ઉત્સવો દ્વારા સમાજો અને સાધકને સાધનાનો અને શાંતિનો રાહ કાયમ મળતો રહે અને આશ્રમો પણ કાર્યશીલ અને પ્રયત્નશીલ બની રહે અને સમાજ પોતાના લક્ષ્ય પ્રત્યે અગ્રસર બની રહે, એ જ ભાવના, લાગણી અને આ મહોત્સવની પાવન ઘડીએ મારી શુભકામના.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.